તો જલ્દીથી ફટાફટ પારાપેટ શરૂ કરી દઈએ. તો વિનો હું ટાટી એમથી અંબાવી દો, તમે ક્યાંય લેજો. પારાપેટ દાદર કેબિન અમારા ઘનશ્યામભાઈ જો આજે. હેલો મિત્રો, તમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે કરવાનું છે ઉપર ચણતર કામ. તો પહેલાં ટાટી અંબાવી દઈએ. ટાટી ક્યાં પડી? હલો વિનુ,
આવજો આવજો.
હાલો ટાટી અંબાવો, અહીંથી લઈ લેજો. હે તો જો આ બરાબર છે બધી. હા, ચણતર કામ કરવાનું છે. મારા ઘણા ભાઈ આવી ગયા, વિનુ ટાટી લઈ આવ્યા છે.
એક એક ઈટ મૂકજે લાલા ને કેરા ભાંગે.
જોજો વિનુ પડતા નહીં.
કામ
હા, અમારે એમ મેં કેમ મેં કે મેં.
કામ.
હાલો, એની ઉપર મેં કોણ છે ટાટી.
પકડો છેડો.
આવો જો શેડો.
પકડજો.
હાલો રેડી થઈ ગયો માસડો રેડી.
ઊંધી મેકી.
હાલો હવે અહીંયા બરાબર ચણીના જ છે, ઊંધી મેકી. અમારા ભાઈયા બા તમારો વાવ્યા છે સાઈડ ઉપર. જોવા એ કે ભાઈ રાજકોટ જાઉં છું આટો મારવા, તો અહીંયા મુલાકાત લેતા જાય છે. ઘનશ્યામભાઈ કોલો ચડાવે છે. તો મિત્રો ચા પાણી આવી ગયા છે. અમારે ચાનો લંચ પીડ્યો છે. અમારા મનસુખભાઈ કે હું ના?
મારું નામ?
હા, અશોકભાઈ ચા પાણીનો ભાગ પડે છે.
મારું નામ અશોકભાઈ. કોણ છે જોવા વાળા?
વિડીયો કોલ શરૂ છે.
હા, હમણાં કોણ છે?
1500 જણા. હલો ભાઈ ઘના ભાઈ, હાલો
ઓ ભાઈ,
હા પક્કા.
પક્કો ભાઈ આવી જાય ચા પાણી પીવા જવા.
સડ્ડા બડા પહેરી.
સડ્ડો પહેરીને આવ્યા. સડ્ડો ઘરમાં પહેરવાની વસ્તુ છે. ભલા માણા, તમે આ સડ્ડા પહેરીને તમે આવો.
સિરપ ઠાકોર કે.
તો અમારે જવો આટલું ચણતર થઈ ગયું છે દાદર કેબિનનું. આ છે દાદર કેબિન, બીજા માલના સ્લેબની દાદર કેબિન. ઈટુવાળા ઉધડિયા પણ છે. અમારા વિનો કાપે છે માલ. જવા વિનો અમારા માલ કાપે છે. વિનો વ્યવસ્થિત ઝીણી ખપ મારવાની છે.
વિનુ એ રંગ રાખ્યો છે, બે જણા નંબાવે છે ઘાયા ઘા, થાક્યા નથી આજે. તો મિત્રો, બપોર પડી ગયા, જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો ગરમા ગરમ પપ મગાવ્યો, અમારે વિનુ લેવા છે ટિફિન. તો વિનુ ખાય છે ટિફિન. વિનુ આ ટિફિન ખોલે છે. તો ચાલો નાસ્તો કરી લઈએ. વિનુ, આ વિનુ, લાવવાની ભાઈ ક્યાં કીધા? અને દાદર કેબિન કહેવાય હો. હા,
કેટલી ઊંચી હવે?
7 ફૂટ કરવાની છે આપણે.
7 ફૂટ.
હા, સીધા ઘરમાં પારે ગયો. હા, પારે ગયો રાખવાનો છે. એ તો મોટી આવી કે હું લાંબી?
હા,
હા, એમ
બધું અલગ અલગ માલ આવ્યા કરે.
નાની લાવો. તો અમારે છે આ વિનુ. બે હીરા ઘણા હતા પણ હવે બેલદારમાં આવી ગયા, પણ બેલદારનું કામ એના ફાવી ગયું છે. તો અમારું કામ પૂરું થઈ ગયું મિત્રો. ને જવા વિનુ અમારે અત્યારે ધોવે છે. ના જવા દાદર કેબિન છે. દાદર કેબિન એટલે અમારે આજની ચણાણી છે, કેમ કે ઓલા ભાઈ ફોનમાં વાત કરતા હતા ઘરના ભાઈ, મેં 1 લાખ લાખ ચણી છે. વિનુ અમારે અત્યારે ધોવે.